રાજકોટના જેતપુરના ભાદર નદી કાંઠાના 4 ગામોના ખેડૂતોનો વિરોધ કર્યો. ભાદર નદીમાં પ્રદૂષણયુક્ત પાણી છોડવામાં આવતા ખેડૂતોએ વિરોધ કરી રામધૂન બોલાવી. જેતપુર તાલુકાના કેરાડી, લુણાગરા, લુણાગરી, પાંચ પીપળા સહિતના ગામોના ખેડૂતોને વિરોધ કર્યો. ભાદર નદીમાં હાલ ચોમાસા વગર ભરપૂર પ્રદૂષિત પાણી વહી રહ્યું છે, તો પ્રદૂષિત પાણીથી ખેતીની જમીન બંજર બની રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની લાપરવાહીના કારણે ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે પ્રદૂષણ માફિયા ઉપર લગામ લગાવવા માટે ખેડૂતોએ માંગ કરી છે.
રોલ, તમારું નામ?
જમનભાઈ પાઘડાર, પ્રમુખ શ્રી ભારતી કિસાન, જેતપુર તાલુકો. હવે આજે આપણે જેતપુર તાલુકાના કેરાડી ગામે ભાદર નદીના પુલ ઉપર ભાદર નદીમાં વહેતું પ્રદૂષિત પાણી જોવા માટે આજુબાજુના 7 ગામના આશરે 400 ખેડૂતો એકત્ર થયા છે. આ પાણી એટલું પ્રદૂષિત છે કે ના એની અંદર તમને પશુ પંખી કે માછલું કે કોઈ જીવજંતુ જોવા નહીં મળે. આ પાણીથી ખેડૂતોના પાક ઊભા સુકાઈ જાય છે. જમીનની અંદર આપણા રાજ્યપાલશ્રી કહે કે ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ખેતી, આ પાણીના ઉપયોગથી ઓર્ગેનિક ખેતી પણ થઈ શકે એમ નથી. ખેડૂતો આ બાજુ શાકભાજી વાવતા બંધ થઈ ગયા, શાકભાજી થતું જ નથી. એટલે ખેડૂતોને મોટી નુકસાની છે. ખેડૂતોની પાછળ ખેત મજૂરો છે, એ લોકો પણ બેકાર થાય છે. જમીન બંજર બનતી જાય છે, એની અંદર કોઈ બીજા પાક થતા નથી. એટલે આ પાણી છે આપણા જેતપુર તાલુકાના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને મામલતદારશ્રીની બેદરકારી અને કારણે આ પાણી નદીની અંદર આટલા પ્રમાણમાં વહે છે. અત્યારે ચોમાસું નથી, એમ છતાં પણ ભાદર નદીની અંદર અત્યારે આ ઉનાળામાં વરસાદના પાણી તો નદીમાં સુકાઈ ગયા, એને બદલે ભાદર નદીમાં પૂર આવેલ છે. એ પાણી આવ્યું ક્યાંથી? એ પાણી આવ્યું ક્યાંથી? એ આ જેતપુરના જે અમુક માથાભારે અને રાજકારણીના જે કારખાના છે અને અમુક બેશરમી પણ છે કે જે લોકો ચોરી છુપીથી નદી એન can પ્રકારે પાણી ભાદર નદીમાં છોડે છે અને પરિણામે આ પરિસ્થિતિ. ઈમાનદાર કારખાનાવાળા પણ આના હિસાબે થોડુંક સહન કરવાનું આવે, પણ આ જે કાંઈ આ પ્રવૃત્તિ ગેરકાયદેસર હાલે છે એ ભ્રષ્ટ અધિકારીઓના પ્રતાપે આ પ્રવૃત્તિ હાલે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે, જેતપુરના સાડીના કારખાનાવાળા પોતાના કારખાના હકાવે, ઈમાનદારી અને પ્રમાણિકતાથી હકાવે, એની સામે અમને કોઈ વાંધો નથી, પણ એ પોતાના કારખાનાનું પ્રદૂષિત પાણી ડ્રાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને નક્કી કરેલ સ્થળે એકત્રિત કરે અને ન્યા પહોંચાડે એવી અમારી માંગ છે.
Ashish Mehta, Divyang News, Jetpur, Rajkot.